તો રાજ્યમાં આજે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે કરી છે ભારે વરસાદની આગાહી. કેટલાક સ્થળો પર અતિ ભારે વરસાદ પડશે. દક્ષિણ ગુજરાતમાં આજે મેઘો અતિ ભારે વરસાદ વરસાવશે. સુરત છે, નવસારી છે, વલસાડ છે અને દમણ છે, જ્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉપરાંત સૌરાષ્ટ્રના પોરબંદર, જુનાગઢ અને દ્વારકામાં પણ આજરોજ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. નર્મદા, ભરૂચ અને ડાંગમાં પણ આજે મધ્યમથી ભારે વરસાદ રહેશે, એટલે કે ત્યાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. રાજકોટ, જામનગર, સોમનાથમાં પણ ઓરેન્જ એલર્ટ, એટલે કે ભારે વરસાદ અહીંયા પણ થઈ શકે છે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં પણ આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. કચ્છ અને સુરેન્દ્રનગરમાં પણ ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ. તો અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ જિલ્લાઓમાં આજરોજ સવારથી જ ક્યાંક વરસાદ વરસાવી રહ્યો છે, વરસાદ વરસી જ રહ્યો છે અને ક્યાંક વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. પરંતુ દરેકે દરેક જિલ્લાની સ્થિતિ અલગ છે. ક્યાંક અતિ ભારે વરસાદ થતા જળબંબાકાર જેવી સ્થિતિ છે, તો ક્યાંક મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જ્યાં હજી સુધી મેઘો એટલો વરસ્યો ન હતો ત્યાં વરસાદ આવતા ઠંડક અનુભવી રહ્યા છે લોકો.